વૈકુંઠ રે આવો આવો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે. જય લખધણી. જય માતાજી બધાને. લાઈક કરી દીજો ભાઈ. આજે આપણે લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો, કોમેન્ટ કરજો. હે મારું વનરાવન શેરડો વૈકુંઠ નહીં. ઓલા ક્યાં ગયા? નીલેશ ને જયા છે. આ ઓલું રે એનેથી ઓલું કરી નાખું તો હાલશે ને? આ મારે નેપકિન રોક્યું એને સાફ. લાઈવ ચાલુ છે ભાઈ અત્યારે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો, કોમેન્ટમાં જરૂર લખજો.
હા.
હા, અહીંયા. હા, ઓલા પણ દઈ દો.
રહોડા.
હા, એ કાઢી દો. હાલો ભાઈઓ, લાઈક કરી દીજો.
કોમેન્ટમાં જરૂર લખજો. બહુ કાંઈ વાંધો નથી હો. હા, કોણ આવા હે જો. હા હા, કેમ આટલા બધા? હાલો, 27 જણા લાઈવમાં છે, પણ લાઈક ફક્ત એક છે મિત્રો. લાઈક કરી દીજો ભાઈ. શેના વાળા બોલે ભાઈ છે ને કે ઓલી ડમરી. હાલો બધાને જય દ્વારકાધીશ. મયુર પ્રજાપતિ ભાઈ, ભાઈ બધાને એ કરવું પડે હો. પ્રસંગ હોય ને એટલે કરવું પડે ભાઈ. મજામાં છે ભાઈ, કાંઈ વાંધો નહીં. બધાને જય માતાજી. લાઈક કરી દીજો ભાઈ. નબળો પ્રસંગ છે ભાઈ. Thikariyalaથી સેવી ભાઈ ગેમર લાવ્યો. એ 18 જણા, 49.
મજા આવે, મજા બહુ મજા લાય છે. કાંઈ ખાતો નથી, એક બાય બધી બધી કહેતી જાય અને ઓલો મજો જે ફરમાઈશ આવે એ ફરમાઈશ કરતો લાય.
તો બધા ઈ જ કરે અત્યારે.
આજથી હેપી બર્થડે છે, વિશ કરી નાખો મજો પાછળ લોકો હોય વિશ કરે.
હાલો ભાઈ, 49 જણા લાઈવમાં આપણે જોડાઈ ગયા છે. લાઈક ફક્ત બે જ છે, લાઈક કરી દીજો. 70 જણા.
કોમેન્ટ કરજો, કોમેન્ટ, લાઈક, શેર, સબસ્ક્રાઈબર.
આવ. શું ખબર પડે કેટલા આવે.
મહેમાન બધા છે હો. હા, થોડોક
વાડીએ આવજે.
એ તો નીલોને લઈ આવ્યા.
વાડીએથી જ આવશો.
ના, એ તમારા ઘરેથી જ લઈ આવ્યા છે.
આજે
વાડીએ જવાનું બાકી.
એવું હે,
હા, તો હજે ઓલા ઘરના બાકી છે ને, જયલાલ ને
એ લઈ આવ્યો.
થયા.
આને આવી ગયા.
હા, તો આજે ઘરને થોડાક તોય બે ચાર ઘરને 100 જણા ઈ જ થઈ જાય બધા.
એ વાડીએ ક્યાંક આવજે કઈ નહીં.
નાના મોટા આવે ને એટલે બૈરા ન આવે એમાંથી ને, પણ એના ભાગના મહેમાન હોય ને, પછી ગામના કાંઈક થોડાક આવે ને હારે, ગામના કાંઈક કોક કોક હોય, પછી કોક હોય ભાઈ હવે હારે હોય તો એમ ન કે ભાઈ હાલો કઈ આવ આવ હેલા એટલે એક જરાક પાણી બોલ દે, તાર ભાવું કે જરાક એ એટલી વાટકી થોડી રોટલા
નીલોની ગયા તો વાડીએ જોજે એમાં થઈ રીતે તો. હા,
એક વારની ઘોડે થાય છે પાછું, ભલે ને 5-7 વધતા.
એટલે કઈ નીલોની લગભગ વાડીએ લઈ આવ્યા હતા એમ નથી કીધું.
ત્યારે એકવાર કટો કટી ગઈ ખબર આ સાફ કરી.
બાકી છે વાટકી જ લીધી.
હાલો મિત્રો, લાઈક કરી દીજો. 75 જણા જોવે છે પણ લાઈક ફક્ત 2 છે. ઊંધા વાદે. હવે સિદ્ધાર્થ આવી જાય, આવી જાય. ખાશે ખાશે એલા, ખાવું હે ને? કયું ઓલ બાજુના બે ભીર્યા છે.
ઓલું ટાંકણા વાળું. એટલે સાસમાં નાખવાનું.
હા
હા, ઓલ બાજુ કોયલા આયા.
ક્યાં લે? આ ડુંગળી હતી ને? શું આ હતી ભલા ડુંગળી? એ તો ત્યારે આવે ને ત્યારે સુધારી. હા, એક થઈ આવી કોની કીધ નાખી ઊંધે જ કોબા પાડેલા બે બાજુ બુટિયા બુટિયા પગ દીધા છે પરસંગો. અને સાખી જોજો, સાખી જોજો. હે, એટલે હાવ પાણી રોકી ન કરી નાખતા.
હવે ને બે ખીચા પાણી નાખીને પાછું
એટલે હોય ત્યારે પછી પાણી ન નખાય. મેં માવો ખાધો ઓલા બ્લેક
યારે માવો.
ખાટી નથી ને આમાં પડે, જો જો ને આમાં પડ્યો. ખાટી નથી ને મુકાઈ કાકા લે. એટલે એક થેલી પડી હોય છે. એટલે એક થેલી પડી છે ને કેટલામાં પેલા કેટલા ભરો ને એમાં થોડુંક પાણી પેલા રાખી દેવું, વધારે ઓલું હોય તો કાબર.
મારા આ તો માજો કે બંધ છે.
કોણ?
પોપટને ફોન કર્યા ન ઉપાડ્યા, વિરમને કર્યા એને ન ઉપાડ્યા.
હા
માણા હતો ઓલો એક કોક છે ને, મને કે બંધ છે ભાઈ, કે નથી ખોલ્યું.
હા,
પણ મેં કીધું છે ક્યાં એ કઈ આ કે ફોન નથી પડતા. તો આ પોપટનો છોકરો ઓલ બાજુ આવ્યો ઘરે છે. મને કે પણ બંધ છે. મેં કીધું તમારે ડોન ખાવા જ દેવું ને તમને. મેં કીધું બંધ છે સાહેબ, દે કીધું.
પછી દીદી આમ બંધ જ હતું ને
બંધ કરી દીધું, બંધ છે. પાછલા દરવાજે મને કે આ બાજુ આવતા
એ સાઈડ બંધ જ હોય ને ભલા.
વાયના દરવાજે મને કે કાકા આ બાજુ વાંધા રહ્યો હાલો કે. મેં કીધું પોપટના છોકરો નથી? તો કે છે ઘીરે. મને કે, મેં કીધું બોલાવો. તા તો એ હાથ પાડી સાંભળી ગયો, તરત આવ્યો.
પૈસા દેતો આવ્યો હે?
બાકી રહેતા એને જાજા કીધા. મેં કીધું પોપટ આવ્યો. મેં કીધું 180.
કેટલા કીધા? 170ની દે લે.
60 રૂપિયા
હા,
માણા 180. પોપટના છોકરા મેં કીધું કેટલા દેવાના? 170.
ઓલો ભૂરિયા રોકો હતો, કાળિયો હતો, તો ભૂરિયા રોકો નાઈટમાં આવતો હોય.
કાળિયો હતો. મેં કીધું અત્યારે બાકી રાખી દે, ત્રણ બની ગયા. કીધું હું પોપટના દઈ દઈશ. કીધું
હવે આજની સુંદર સાફ કરીને ખાવા કરી બાકી.
બાકી.
એકમાં પરપોળિયો હતો, ખેડ નાખી ગયા.
શું વાર છે? ફોન બંધ કર્યો.
મેં દેવલાને ફોન કર્યો હતો તો કે ગયા અમે પોજા જાવકમાં, અને એને 15 મિનિટ થઈ ગઈ, 20 મિનિટ.
હું ગયો તા અંદર વહી ગયેલા હતા, દેખાતું નથી.
હા, અંદર વહી ગયા હતા. ને મેં પાછું કીધું, મેં કીધું તલ નાખો ને ત્યારે ફોન કરજો, ભૂત લેવા જાવ. એ ત્રણ ચાર ઓમ જ કરવાની છે, ઓમ ભૂટકવાની નથી, ધોવાની. જયલા જરા જરા ધોઈને
કેટલી વાર? ફોન કરી કેટલી વાર? કલાક હશે. તો હાલે હાલે આજે કલાક જેવી ગણી.
આમાંથી અનિલ જોતો આ છે ને વહી જાય એવું હે.
ગાદો હે સિમેન્ટ નો ગાદો નીચે
લાય જોઈ છે
ઘણો લગભગ
નહીં.
તો રહેવા દે.
ગણી લેવા કે એમ ના
જઈલો ગણતો હતો. હો લગભગ લઈ આવ્યો. હા બરા મારી સાથે ઘરે. હમ. કેટલી વાર આવે બોલજો.
ભાઈ એને કાંઈક ખાવાનું દે ને, ખાવું છે. ખાવું એમ કે છે, એને ખાવું હોય તો થોડું ગાંઠિયા બાઠિયા કાંઈક દેવલા.
એ ઉઠીને આવ્યો, કાંઈ ન
ના પાડે. એટલી કાઢી બાકી હો.
બે આંડા પણ નથી. નહીં થઈ ગઈ.
છે ને, મને શું ખબર.
મમ્મી તો સવારના ભૂખ્યા છે.
મહેમાન એ છે હો એમ તો.
દાદા અરે અહીંયા ભીલા બાપુ ને હોન્ડાની ગાડીઓ એટલી પડી છે, ઊભી બજારમાં એટલી ઠેઠ પડી નિશાન નિશાન લગ પડી.
તો પછી તો સેવ એવી જોઈએ તો વધારો કરવો હોય તો સેવ જોઈશે,
તો આમાં ને આમાં વધારો એમને કરી નાખો.
તો સેવ જોઈશે.
સેવ તો હવે દુકાને જોઈ લઉં કેટલીક પડે છે.
નકર હવે આમાં તો સેવ પછી સામે એમ છે, પાણી સામે એમ થઈ જાય.
પાણી નાખવું થોડુંક સામે એવું છે, જાજુ નહીં.
નથી કોઈ રસો તો કાંટો તો હોવો જોઈએ, એમ જો કાંટો નથી.
તો પછી લઈ આવો ને જે હવે આમ કેમ એમાં માણસ જાય તો પછી શાક ઓલે સેવ ઓલી નથી ઝીણી.
બે આંડા પાણી નાખ્યું.
એક કામ કરું, દુકાનમાં ઓલી થોડીક જાડી પડી છે આ સેવડાની 20 20 વાળા પેકેટ નાખી દેવા.
ને ઓલી ઝીણી નથી.
જાડી છે કે આવી ઝીણી જોઈ લો, નકી પેકેટ પીડા જાડા.
લેવી હોય તો પછી થોડુંક મરચું નાખવું જોઈએ.
થોડુંક વધારો ને, હું તો એમ કહું, મારો નૈન તૂટો આવશે તો.
મહેમાન છે જાજા દે છે, ગાડીઓ એટલી પડ્યું છે એની.
એ ભલે લઈ આવે.
હું બાવટે જઈને આવ્યો ને મોહરા લાઈનમાં છે. આ પછી સવારના એક ખાધું ન હોય કોઈ આવડે એને.
આ તો લેતો હેડ.
હારું.
હા, એને ઢાંકી દે શું બધું.
થોડુંક ભલીને તો તમારે આમ ફેરવી નાખ.
ક્યાં? અરે, ઓલા, તપેલું કોઈ નાનું. હા, વગર તો મરચું નાખવું જ પડે.
લહણ વાળું તો નથી ને?
અરે કોણ ગરમ થોડું કરી.
આવો મસાલો આપણે છે નાખવો હોય તો આવો બીજો કોથળી છે,
એ જ મેં કીધું તા, લે આ આખું લે.
એટલે તો એ કોથળી છે.
હવે આ આંડો નાખી દેવાનો પાણીમાં. આમાં જીવડું એમાં જેવું કે આમાં પીળું.
એ આમાં વાસણમાં.